તે મિત્રો, આજે આપણે ગેસ કુવાનું કામ ચાલુ કરી નાખ્યું છે, એટલે આપણે ગોઠવાનું ચાલુ છે, ગોઠવાય છે, બરોબર. આમાં હાલ પાણી ભરાયેલું છે આમાં, બરોબર. ફૂગો ફૂલ છે એટલે ગેસ કૂવો, બરોબર. સુલા સુલા સ્વચ્છ ભારત એક પગલું સ્વચ્છતા કી તરફ, બરોબર. એ નળીએ ચી આડ્યું? નળીએ નળીએ નતા અડ્યા બાપ, તોડી દઈશ. નેકલ દા તો લઈને આવે સીતું તા.
હું તો આટલે ઊભી છું.
હમ. શું કરે બાબુ તું? શું કરે? પાછ પડીશ. ના, આપણે બે લેરા. આ આ બધું તપ ને ફપ ને આમ અમારું બધું હોય હોયનું સગડી નળીને. આ ગેસ કુવાની આઈટમ થઈ ગઈ પૂરી. એક કલાક પોણે ભરાય છે, હજી ભરાઈ ગયો નથી. અને આરે વળગાડ્યો છે ફિલ્ટર, ગેસ ફિલ્ટર કરવાનું. પૂરી પ્રોસેસ થાય એટલે બરાબર વીડિયો બનાવીશ. શકતા ભાઈ, તમારે ચમ શું વિચાર છે મણનો?
જેનો
ગેસ કૂવો કેવો બને છે?
તારા ઘર મેળવા ફરતા.
ના ના, તો આપણે વીડિયમ થઈ જાય. હે, આને તો અમારે બીડી ખેસ કરે, પણ કોક તો બોલો.
કાલે આવ્યો તો અરે ગેસ વાળો.
આયા તો કે હું કઈ બપોરે ન આવું રીતે ગયા.